નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, આજે પોટેટોની વાતની અંદર એક આપણે નવી જ વાતમાં ફરીથી વાત લઈ આવ્યા છીએ કે આપ DAP વાપરો છો. DAPનો મતલબ છે 18-46-0-0, 18% નાઇટ્રોજન અને બધા જ એવું કે ફોસ્ફરસ 46% હોય છે, કે છે ને મિત્રો? આવું આપ પણ ભૂલ કરો છો. એમાં 18% નાઇટ્રોજન છે, 100 કિલોમાં 18 કિલો નાઇટ્રોજન છે. એમાં 100 કિલોની અંદર 46% પ્રમાણે 46 કિલો P2O5 છે, ફોસ્ફરસ નથી, P2O5 છે. અને P2O5નો મતલબ એવો થાય છે કે P2O5 ને 0.44 પ્રમાણે તમે ગુણો અને જેટલું આવે એટલા કિલો ફોસ્ફરસ હોય P2O5માંથી, કારણ કે પી જુદો છે, ઓ જુદો છે. ઓનો મોલિક્યુલર વેટ જુદો છે, પીનો જુદો છે. એટલે આપ 100 કિલો જ્યારે DAP લો છો ત્યારે 20 કિલો અને 70 ગ્રામ ફોસ્ફરસ આવે છે. મિત્રો, આપણને યુનિવર્સિટી તો ભલામણ કરે છે 30 કિલો ફોસ્ફરસ વાપરો, 25 કિલો વાપરો. આપ જે ભૂલ કરો છો ને મિત્રો, હવે અહીંયા સુધારી લેજો. વધુ માહિતી માટે આપણે ફરીથી આવતીકાલે નવી ક્લિપમાં મળશું. Thank you મિત્રો.